ઘણીવાર રાત્રિના સમયે ફૂટપાથ પર રહેતા લોકો અકસ્માતનો શિકાર બને છે. આ અકસ્માતો બનતા રોકવા સિંગણપોર પોલીસે ફૂટપાથ પર રહેતા લોકોને સમજણ આપી હતી. સાથે બિલ્ડરોને અને કન્સ્ટ્રક્શન સાઇટ પર કામદારોને સુવાની સગવડ કરવાની સૂચના આપી હતી. રોજગારની શોધમાં વિવિધ રાજ્યોમાંથી લોકો સુરતમાં આવે છે. ઘણા લોકો બાંધકામ સાઇટ પર શ્રમિક તરીકે કામ કરે છે, પરંતુ રહેવાની સગવડતાના અભાવે તે પોતાના પરિવાર સાથે રોડ અને ફૂટપાથ પર સૂઈ જાય છે. આવી સ્થિતિમાં અનેકવાર ફૂટપાથ પર રહેતા લોકો રોડ અકસ્માતનો શિકાર બને છે, જેમાં ઘણા વિસ્તારોમાં કામદારો ઈજાગ્રસ્ત થયા છે અને અથવા તો મૃત્યુ પામે છે. આવી ઘટનાઓને રોકવા માટે સુરત શહેરની સિંગણપોર પોલીસ દ્વારા આ વિસ્તારમાં ફૂટપાથ પર રહેતા અને સૂતા કામદારો સાથે વાતચીત કરવામાં આવી હતી. ફૂટપાથ પર રહેતા કામદારોને સમજાવવામાં આવ્યા હતા કે ફૂટપાથ પર સૂવું તેમના જીવ માટે જોખમી છે. અનેકવાર લોકો વિરુદ્ધ હિટ એન્ડ રનના પણ કિસ્સા બન્યા છે. સિંગણપોર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર બીબી ગોહિલ ફૂટપાથ પર રહેતા લોકોને મળ્યા અને તેમણે જણાવ્યું હતું કે જે લોકો ફૂટપાથ પર રહે છે તેઓ માટે સુરત મહાનગરપાલિકા દ્વારા શેલ્ટર હોમની વ્યવસ્થા કરવામાં આવી છે. જ્યાં તેઓ નોકરી કરે છે ત્યાં બિલ્ડર દ્વારા સુવાની વ્યવસ્થા કરવામાં આવે છે. જો આવી વ્યવસ્થા ના હોય તો લોકો પોલીસ સ્ટેશન આવીને જાણ કરી શકે છે. સુવિધા આપનાર વ્યક્તિ કે કોન્ટ્રાક્ટર આનાકાની કરે તો શ્રમિકો પોલીસનો સંપર્ક કરી શકે છે. સાથે તેઓએ જણાવ્યું હતું કે પાલિકાના વહીવટીતંત્ર સાથે સંકલન કરી કતારગામ વિસ્તારમાં તેમની માટે રહેવાની સગવડતા કરવામાં આવી છે. અન્ય રાજ્યોથી રોજગારી માટે લોકો અહીં આવે છે. રોજગાર મેળવી પરત સુરક્ષિત પોતાના વતન જાય તે માટે લોકો ફૂટપાથ પર ન રહે અને હંમેશા સલામત રહે તેવી સમજણ આપવામાં આવી હતી.
ભાઈ, હવે કોઈ રોડ પર સુવા નથી, બરાબર? આ તમારા માટે સરકારે સુવિધા કરી છે સરસ મજાની, બરાબર? એ પંખા છે, તમારે જો મોબાઈલ ચાર્જ કરવો તો મોબાઈલ ચાર્જ કરવાની સુવિધા છે, તો પાણી માટે તમારે નાહવા માટે પાણીની સુવિધા છે. એટલે આ સરકારની સુવિધાનો તમે ઉપયોગ કરો, બરાબર? આમાં તમારે શું ખાલી એક આધાર કાર્ડ જોઈશે ને?
આધાર કાર્ડ એક ઝેરોક્ષ.
આમાં તમારે એક આધાર કાર્ડ અને એક ફોટો જોઈશે, બરાબર?
બરાબર.
તમારે એન્ટ્રી કરવામાં આવશે.
પણ ત્યાં મતલબ અહીં નીચે છે, મતલબ અહીં ત્યાં છે.
એ તમને જ્યાં એમને લાગશે તમને સુવિધા કરી આપશે, રૂમમાં જ્યાં સુવિધા કરે તમને સુવિધા કરી આપશે, બરાબર? એટલે હવે પછી આપણે બધાએ ઉપયોગ કરવાનો છે.
Bureau report, S24 news, Surat.